લોકો પાસે ખાવાનું નથી અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ જો અમને કશું ના મળે મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની લોકો મા બેનની ગાળો અમને દે અમારો શું વાત અમે તો તંત્ર પાસે માંગણી કરેલી અમે તો સભામાં રજૂઆતો કરેલી અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો જે સાચું બોલે છે કોર્પોરેટરો જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી તમે કાને ના લીધી અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે ત્યારે પણ મેં કીધું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું આજે બાર ઇંચ પડું અને આજે માર ખાવાનો અમારે લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે અરે સાહેબ મારી આખી બધી વસાહતો પાણીમાં હતી અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો

એ લોકો એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી આજે ગાળો આપી રહ્યા છે લોકો કોર્પોરેટરોને રહ્યા છે જે કોર્પોરેટરોએ આજ બધી રજૂઆત પહેલા કરી હોય આજે મને તમે મિત્રો એવું કહો કે આજે કોર્પોરેટરનો શું વાત જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમને પગલા ન લીધા એમનો વાત કે અમારો વાત અમારો તો સવાલ એટલો જ છે સો ટકા તમે વિચાર કરો બેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડા ના આવે એક કપડે કોઈ બેન રહેતી હોય કોના બાળકો રહેતા હોય આખી ઝૂંપડપટ્ટી આખી ડૂબી જાય કલ્લા માળે પાણી જાય લોકો ઘુમવો પાડે કે અમે જીવીશું કે બચીશું રેસ્ક્યુ માટેને અમે લોકોને ફોન કરીએ એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા આજે નેટવર્ક બંધ થઈ ગયા આજે મારી ગેર પાંચ પાંચ દિવસ ચાર ચાર દિવસ સુધી લાઈટ નથી ઠીક છે અમે તો પ્રજાના પ્રતિનિધિ છે અમે અમારી વાત તો નહીં કરી શકીએ પણ આજે જે વસાહતોની વાતો છે મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ આજે તમે